ભાઈની હત્યાનો બદલો લેવા માટે આરોપી પોતાની પાસે રાખતો હતો પિસ્તોલ. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આજે સવારે તે હત્યાનો બદલો લેવા માટે આવ્યો હતો, પરંતુ ગુજરાત ATSની ટીમને એક ઇનપુટ્સ મળે છે કે બે આરોપીઓ પોતાની પાસે પિસ્તોલ લઈને બેઠા છે અને તે કોઈ ઘટનાને અંજામ આપવાના છે. તે પહેલાં ગુજરાત ATSની ટીમ બાતમીવાળી જગ્યા ઉપર ત્રાટકે છે અને આ આરોપીઓને પિસ્તોલ સાથે ઝડપી પાડે છે. ત્યારે ચોંકાવનારા ખુલાસાઓ પણ થયા છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સવારના સમયે બે આરોપીઓ પોતાના વસ્ત્રમાં પિસ્તોલ સંતાડીને બેઠા હતા, જેમાં તેમનો ઉદ્દેશ્ય હતો કે જે આરોપીઓ છે તેના થોડાક સમય અગાઉ તેના ભાઈની જાહેરમાં ફાયરિંગ કરીને સામેવાળા પક્ષ દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારથી છેલ્લા ઘણા સમયથી આ દુશ્મનાવટ ચાલતી હતી. આનો જ બદલો લેવા માટે આરોપી છેલ્લા ઘણા વર્ષોથી ફરતો હતો. તેની પાસે પિસ્તોલ હતી ને જ્યાં પણ સામેવાળા આરોપીઓ મળે તેમને પતાવી દેવાની ભાવનાથી તે અલગ અલગ જગ્યાએ હત્યાનો પ્લાન પણ ઘડતો હતો. વાત કરીએ તો જે સામેવાળા આરોપીઓ છે તે સિવિલ હોસ્પિટલમાં આવ્યા હશે ને તેને જ લઈને આરોપી મુનાફ માકડ અને તેનો જે સાગરીત છે તોસીફ નામનો, તે બંને છે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આવે છે. તેમની પાસે બંને પાસે પિસ્તોલ હોય છે. એટલે કે અંગેની બાતમી ગુજરાત ATSને મળતા ગુજરાત ATSના પોલીસ ઇન્સ્પેક્ટર VG ગુર્જરના માર્ગદર્શન મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર BD વાઘેલાનો squad છે તે સિવિલ હોસ્પિટલ ખાતે જ્યાં આરોપીઓ બેઠા હતા ત્યાં ત્રાટકે છે ને તેમની તલાશી લેવામાં આવતા તેમના વસ્ત્રમાંથી બે દેશી પિસ્તોલ મળી આવે છે. ત્યારબાદ તેમને કારણ પૂછવામાં આવે છે તો તેઓ કહે છે કે થોડાક સમય અગાઉ એક સિરાજ ડોન નામનો વ્યક્તિ છે તેના દ્વારા આરોપી મુનાફ માકડના ભાઈની જે લોકો બાઇક ઉપર જઈ રહ્યા હતા દરમિયાન ફાયરિંગ કરીને હત્યા કરી દેવામાં આવી હતી ને ત્યારથી તેનો બદલો લેવા માટે આરોપી પોતાની પાસે પિસ્તોલ રાખતો હતો. જોકે તેને આજે પતાવવા માટેનો પ્લાન ઘડવામાં આવ્યો હતો, પરંતુ ગુજરાત ATSને એક માહિતી મળીને આ માહિતીના આધારે મુનાફ માકડ અને તોસીફ દાઉદ ખલિયાણી નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બંને પાસેથી બે દેશી પિસ્તોલ સાથે 6 રાઉન્ડ ગોળી પણ મળી આવી છે. આ મામલાના સંદર્ભમાં હાલ જે આરોપી મુનાફ માકડ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાની વિગત સામે આવી છે. ભૂતકાળમાં તેની સામે 307નો ગુનો પણ નોંધાયેલો છે. ત્યારે બીજી વખત તે ફરી હત્યાનો પ્રયાસ કરવાનો હતો સામેવાળા આરોપીઓ સામે, પરંતુ તે પહેલા ગુજરાત ATSે આરોપીઓની ધરપકડ કરી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.